પણ ઓલું થોડુંક માલ પણ હું આવે ને ત્યાં બધે ઠેકડા મારો આ ઈ સ્પ્રિંગ ઓલા ઈ ચાવી વાળા રમકડા જેવી જિંદગી છે ભાઈ ચાવી ભરીને અહીંયાથી મોકલ્યા છે ચાવી ખૂટરે એટલે જે બોલો ભાઈ જે અરે હો અમુક અમુક પછી રમકડામાં નથી ઓલી કડક ઈ વધારે ઠેકડા મારતી હોય એને ખબર નથી કે આ ચાવી તો આમાં ખૂટ રહેવાની છે કઈ છે જ નહીં રામ મને તો એમ થાય કોઈ થીગડા વાળું કપડું પહેર્યું હોય મને કયો તો ઓલા કાગળિયા વીણતા એના હાથમાં પચીસ પચીસ હજાર ના મોબાઈલ હું તો જ્યારે જોઉં મને એમ થાય તો જો જીવે એવું આવ્યું હોય હજાર ના મોબાઈલ કાગળિયા હાથમાં કોઈ એ નથી પહેર્યું ફાટલા પહેરવાનું ચાલુ થયું ઓલા જીન્સમાં તમે જો માથા જાય એવડા એવડા ફાંકા અને પાછા એના બધા એટલે પણ કેવા તો અમે પહેરતા જ તા અમને શું ખબર આવું આવશે એમ હાશવી રાખત અત્યારે એમ પહેર્યા અરે જોવો તો ખરા ભલા થઈ ગયું પેલા ઢોરા ઉભા બેઠા બેઠા માણા આવું હતું આપણી બેનું દીકરીઓ લગ્ન પ્રસંગ હોય ને તો આપણી બેનું દીકરીઓ ગીત ગાતી અત્યારે એ ભાડે બોલાવવા પડે બોલો બેનું દીકરી પટિયા પાડવા માંથી નથી આવતું ચારે ગાય લગભગ નથી હાલતા ધીમા ઓલા ભાડે ગાયા ધીમા ઓલા આપડી બોન હું ગાતી હતી કઈ નાપી હતી ગાતી એટલે ઘર હાલતા હતા અત્યારે જ્યાં હોય આપણે એમ થાય કે આમનું તો લગેલ તો ઘણા એમ કે સેતુ નું છૂટું થઈ ગયું અરે ઢીંગલા ઢીંગલી જેવું થઈ ગયું રામ પેલા માણા વાહન માં જતા હતા ઢોરા ને હાકીને જતા હતા અત્યારે ડોક્ટર માણા ને કે હાલજો નક મરશો અને ફેંસું મેટાડોર માં જાય બોલો

બળદિયા પીતા હોય કોઈ દી કોઈ નો કીધું ફિલ્ટર વાળું પીવો ને ફ્રીજ નું પીવો ને કોઈ દી રોગ નો થયા આવળ બાવળ ના દાંતણ કરતા હતા ઠેઠ સુધી એક દાંત નો પડે અત્યારે સિગબાકા વાપરો વાપરોન કોલગેટ વાપરો વાપરો થઈ જાય ગભીયું જેવા મોટા અરે વિજ્ઞાન જે દી ઉઠાડ્યો છે ઠીક છે માનવું પડે બધાની અરે હાલ્યા વગર છૂટકો નથી પણ જીવન મને કે મને એટલી ખબર પડે તમારું મારું જે જીવન મળ્યું છે ને બાપુ એનો મોકો છે લડી લેજો અત્યારે આમ હાર્ટ એટેક ને કેન્સર ને ડાયાબિટીસ બાપુ આ પ્રેમ આનું નામ જ પ્રેમ કહેવાય બાકી કોઈને કાંઈ લઈ નથી જવાનું અને મા ભગવતી ખોડિયારના સાનિધિમાં બહુ મજા આવી ભાઈ અમને અમને ખબર નહોતી આવા માણસ ને કે તમે બપોરે આવતા રહે ખરેખર મોજ આવી ડાયરો બાબુ એવો અમે અહીંયા ઓલું બીજું ગામ છે અહીંયા એ પ્રજાપતિ છે એમને મારા મિત્રને કે અનોપસી આવે છે ને તો કે આ કે મારા ઘરે કે જમવા આવજો ને બોલો અહીંયા અમે જમીન આવ્યા એમને અમારું સન્માન કર્યું ને કે એમને હું અમારું લેવા દેવા પણ ભાઈ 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 હું તો સલામ કરું દિલથી સલામ કરું અને મિત્રો આ તમારી જે એકતા છે ને એકતા રાખજો માં ભગવતી કોઈ દી બાપુ કોઈને રોટલાનું દખ નહીં આવવા દે આપણી ગેરંટી રાખ માં તમારી એકતા હશે ને કઈ ઘટશે જ નહીં જરૂર એકતા નહીં છે બાપુ બધાય પૈસાદારે ન હોય ને બધા રૂપાળા હોય ન હોય બુદ્ધિશાળી ન હોય પણ એ નિભાવી વાત હોય પછી સમાજ ગમી હોય પણ અમારે તો અહિયાં કઈ કીધા ની વાત સુધી અને બીજી વાત એ કહો ઘરમાં એક આપડે માં હોય દીકરી હોય બેન હોય એ એક આપણી ઘરની બાબુ શક્તિ છે એ ઘરની લક્ષ્મી છે એને એક જાળવી લેજો તો આ બાપુ આ ભગવતી કોઈ દી તમારે દુઃખ નહીં આવવા દે વાત પાકી છે હા આપણે માં છે ને માં ની વાત જ નથી થાય માં નું એક સમર્પણ છે માં છે મોટે બોલું માં હાથે નાનપણ સાંભળે મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા વિચાર કરજો માં નું જે સમર્પણ છે માં ની જે ત્યાગ છે માં ની જે મમતા છે ને હજી આ દુનિયામાં અખિલ બ્રહ્માંડ ના માલિક ને ઘરે ઘરે ન પહોંચી શકે એટલે માં નું સર્જન કરવું પડ્યું કે મારા મંદિરે તમે નહીં આવો તો હાલશે માં ને પગી લાગો ને સમજી લેજો કે અખિલ બ્રહ્માંડ ના માલિક ને પગે લાગ્યા એમ અને ઈ માં જો સુખી હશે ને તો જ આ માં કામ કરશે નકર તમે અગરબત્તીઓ ધુમાડા કરો એટલા કરજો જો કોઈ દી કરે તો મને કહેજો તમારી જનેતા જો દુખી હે ને તો બાપુ આ માં કોઈ દી જિંદગીમાં કામ નહીં કરે લખવું હોય તો લખી લેજો હા છે તો માં છે ભલા માના છત્રપતિ શિવાજી મહારાજ જીજાભાઈ ના ઉદર માં હતો ને તેથી માએ રામાયણ ને ગીતા ઓગાડી ને પાઈ દીધી હતી એ મા ને ખબર નતી કે મારા પેટમાં દીકરો છે પણ એને એટલી ખબર હતી કે ભગવાન મને દીકરો આપે કે દીકરી આપે પણ મારું સંતાન આપને ટેકો દેવું થાય મારું સંતાન કોઈ દી માય કાંગળું ન થાય કુમારી માને જોઈ મા કેવી ચનેતા ને અને પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી એ માં જીજાબાઈ પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી બાઈ બાપુ એ ઘોડે ચડી ગઈ થી શું કામ દુશ્મનો ની ડર ને લઈ એને ખબર નહોતી કે ભગવાન મને પેટમાં દીકરો છે પણ જો કદાચ ભગવાન દીકરો આપે તો આ દુશ્મન મારી નાખશે પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી ઘોડા ઉપર બેહી ગઈ અને એ તો બાપુ પ્રસૂતિની વેદના તો બાપુ માયો ને ખબર હોય મને તમને શું ખબર હોય બલા પંચાસી ગૌની મજલ કાપી હતી જીજાબાઈ ઘોડા ઉપર પંચાસી ગૌ સુધી બાપુ ગઈ હતી અને પછી વેદના નો પાર નોર્યો ને પછી જંગલ માં બાપુ ઘોડે થી પડતું મૂકી અને ઢહડાતી ઢહડાતી આમે શિવાલય હતું શિવાલય માં જઈ અને બાપુ દીકરા નો જન્મ કરાયો ને યાદ નામ પાડ્યું શિવો અને શિવો આ દુનિયામાં જન્મો નો હોત ને તો આ હિન્દુ ધર્મ નો હોત મારા રામ ઈ કેવી જનેતા શિવાજી તલવાર કેરી એકલો કેવડો બાપુ હિન્દુ ધર્મ રાખવા માટે કેવી સારી માં વગેરે બાપુ સારા દીવ હું તો એમ કઉ આજે છત્રપતિ શિવાજી જન્મે અને ગોપીચંદ ના જન્મે ગંગા સતી પાનભાઈ જેવી દીકરીઓ જન્મે સુકામ નો જન્મે કઈ ફરક નથી પડ્યો આ બાપુ જેમ ઉગે છે એમ જ ઉગે છે એના ઈ ધરતી છે એનો ઈ આકાશ છે ઈ કઈ ફર્યું નથી હું તમે બગડી ગયા છે બાપુ આ ઈશ્વર છે ને એ તો બધું રેડી જ છે માનો કેટલો ભોગ છે માનું કેટલું સમર્પણ છે મને અમે એક જગ્યાએ પ્રોગ્રામમાં સાધુ સંતો મેળાવડો હતો અને એમાં મને બોલાવ્યો હતો એટલે અમે ગયા હતા પછી એક બાપુ મને કહેતા હતા મને કે આ મા બાપ સેવા કરવાનું તમારા જેવા કલાકારો કે અમે કે પણ કોઈને મને કે અસર નથી થતી મને કે આમાં કરવું શું કે મેં કીધું બાપુ મને એક વસ્તુ સુજે જો મારું કીધું કરે ને તો કોઈના ના મા બાપ દુઃખી ન થાય એટલે બોલો મેં મારું કીધું પણ મેં કહ્યું દુનિયા કરે નહીં મારું કીધું તો બાપુ મારા હમું જોઈ રહ્યા એ કે તમારી માં એવો શું આઈડિયા છે કે તમે કહો ને મા બાપ દુઃખી ન થાય કોઈના બાપુ કોઈના ના દુઃખી ન થાય બોલો તો મને કે કહો તો ખરા શું છે મેં કીધું બેનું ને છે ને બેનું ને મમ્મી પપ્પા ગમે છે હાવ હારા નથી ગમતા અને ભાઈ ને છે ને મેં કીધું હાવ હારા ગમે છે ને મમ્મી પપ્પા નથી ગમતા આ બે નું મેં કીધું હારે જાય છે ને ભાઈ જો હારે જાય ને તો મેં તરત સમાધાન થઈ જાય બોલો મેં શું તમારું કેવું છે બાપુએ એ કાન પકડ્યો બાપુ મને કે તમારી વાત વિચારવા જેવી છે પણ મેં કોઈ આ કરે નઈ ને કોઈ

તો તમારા ઘરવાળાને તમે એને મમ્મી પપ્પા વાલા ન હોય હમપીન રહેજો અને હાવ અને સેવા કરજો તો જ બાપુ જિંદગીમાં ગાડું હાલવાનું છે માનું તો મેં કીધું એમ સબર છે મારા રામ માં તો માં છે ભલા મા હું તો દીકરીઓને સલામ કરું વંદન કરું છું કે માં દીકરીનું જે સમર્પણ તમે જુઓ પચાસ વીઘા જમીન હોય બે દીકરા હોય એક દીકરી હોય તો પચી પચી વીઘાના બે જ ભાગ પડે દીકરીનો ભાગ ન પડે આનું કારણ શું અને કોઈ દીકરી એ કોર્ટે ચડીને કીધું કે મારા બાપાએ મારા ભાઈઓને વેચ દીધું મને નો આપ્યું એમ કીધું કોઈ દી અને સમર્પણ કહેવાય પોતાની જન્મ કા છોડી દે મા બાપ ને છોડી દે પોતાનું ગામ છોડી દે પોતાની બેનપણીઓ છોડી દે બધુંય છોડી દે પારકા પોતાના કરી અને હા ઘરે બાપુ દીવા કરે ને એનું નામ દીકરી કહેવાય દીકરીની સમર્પણ છે રામ તમે જો માં 9 મહિના ઉદર ને ઉદર માં રાખે જન્મ આપે લાલન પાલન કરે બોલતા ખાતા પીતા બધું માં નો ભોગ છે એટલો બાપ નો નથી આખી દુનિયા ને ખબર છે ફલાણા ભાઈ ફલાણા ભાઈ જો ફલાણા ભાઈ ફલાણી મા એવું હોય પણ સમર્પણ કરી દીધું કે આની વાય એના બાપા નું રાખો કે કેમ

ધજા મારાસુર ચોટીલા પાવાગઢ બધે માં ઉપર બેઠી શું કામ મારા સંતાનની નજર રહે બાપા આ બધાય ભોંયરામાં છે તંબકેશ્વરને રફાળેશ્વરને ભોંયરેશ્વરને રિયારિયા રિયા દાબે માન બાપમાં બાપુ ધરતીના આસમાન જેટલો ફરક છે અરે હું તો અહીંયા સુધીની વાત કરું કે એક મા ને બાપને પગે લાગો ને આખી જિંદગીમાં ક્યાંય પગે લાગવાની જરૂરત નહીં પડે આપણી ગેરંટી રામ ક્યાંય પગે લાગવા ન જાવું પડે અરે છેલ્લે તમને એક વાત કરું તમે મા બાપ ને પગે ન લાગો તો કઈ નહીં સેવા ન કરો તો કઈ નહીં પણ તમારા મા બાપ ને તમારા હાટું થઈને તો પગે નથી લાગતા પણ મા બાપ ને આ પરજા હાટું થઈને બીજા પાસે પગે લાગવું પડે મારો છોકરો છે રવા દેજો બાપા એને મારતા નહીં એને હેરાન ન કરતા ઈ પરજા તો હોય તો શું ન હોય તો શું

અહીંયા મારો નાથ જો કઈક અપાવે ને બાપુ પાંચ પચીસ રૂપિયા આપો પાંચ કિલો લોટ કે બાજરો આપી આવો ને તોય મારો નાથ નોંધ કરે ભલા પણ એ કોઈને દેખાતું જ નથી કોઈની વાતો ટીકા નિંદા એના સિવાય બીજી કોઈ વાત જ નથી રામ એક ગામ હતું ને ગામ એમાં ચાર પાંચ સાધુ આવ્યા ગામનો નો સોરો અહીંયા રીધી સીધી બધી બેઠી હોય અહીંયા નીકળ્યા

ઈ બેડાને ઉટકીને સાફસૂફ કરી અને ગંગાજળ જેવું પાણી માથે હેલ મૂકી અને બેન હાલી આવતી હતી હરખાતી હરખાતી કે આજે અમારા ઘરે સાધુ આવ્યા આજે અમારો બેડો પાર થઈ ગયો આજે અમારા ઘરે સાધુ જમશે ઈ હરખાતી હરખાતી બેન આવતી હતી એમાં કેડામાં એક પ્રસંગ બન્યો ઈ કેડામાં હાલી આવતી હતી ને એમાં નોળિયો ને નાગ બે બાંધતા એટલે બેન ઊભી રહી ગઈ ઘડીક થયું તો નોળિયાએ નાગને મારી નાખ્યો નોળિયો વિયો ગયો નાગ મરેલો પીડ્યો તો

અને પાંચે સાધુ જીમા એ અડધી કલાક પોણી કલાક ને કલાક થઈને પાંચે પાંચ સાધુ સ્વર્ગ થઈ ગયા માણા વિચાર કરે આ આપણે કાચું સીધું ચોખ્ખું પાણી આપ્યું એમના હાથે રાંધ્યું ના ખાધું મર્યા બન્યું શું બે માણા અહીંયા બે માણા મુજાણા સ્વર્ગમાં વિધાતા મુજા લખવું કુના ખાતે પાંચ મર્યા નાક દોષિત નથી નોળિયો દોષિત નથી હામળી દોષિત નથી આ બે માણા દોષિત નથી લખવું તો પડે ને કોકના ખાતે કા પાંચ કોઈને માર્યા એ બોળાનાથ પાસે જઈને વિધાતા કહે છે કે પ્રભુ આવો પ્રસંગ બન્યો હવે આ લખવું કોના ખાતે એ કે નોટ ને પેન લઈ લે હાલ મારી હારે ઈસ ગામમાં આવ્યા સાધુનો વેશ કરીને એટલે રીધી સીધી બધી સોરે આવીને બેસી ગઈ હોય ઘડીયલના કાંટે

તો જો મારી આબરું નહીં રાખ તો મારે હવે ક્યાં એટલે છે રાગ જાવ તમારો ના નો અવાજ હોય ને તો બાપુ મારો નાથ તો આજે તમારા કામ કરે પણ ના નો અવાજ હોવો જોઈએ સવારે બાપા એટલે કીધું કે ભજન ના ભરોસે રહેજે અંતે હિનર ઓપશે અમારે બીજા કે જેને હાથ લાગ્યો એને કાળ કેમ લોભ છે એક બજાણા બજારમાં બજાર સવારામ સાહેબ ભજન કરે સુરતા કોઈ સુકડે સમેટે સાહેબ ઘટ માં બેઠે તિરથ વ્રત બહુ કરે જાય બદરી બેઠે પડ્યું યા ગોતે ને ગોતે શેટે સેટે આદલ તો અંતરમાં માં રહે છે મારા બાપ ભજન કરો તો બેઠે આ એક જ શબ્દ જબુ માં વાગી ગયો અને એ પીપળીના ધક્કા ચાલુ કરી દીધા અને તમે જોવો સવારામ બાપા હારે ને હરે ઝબુ માં પૂજાઈ ગયા બાપુ એને કેવું ભજન કર્યું હોય છે અને સવારામ બાપાએ શું એની માથે હાથ મૂક્યો હોય છે આપણે તો હમ ખાવા ગુરુ બનાવ્યા છે બાકી કાંઈ લેવું છે નહીં બાપુ એક વાણંદ સમાજની દીકરી બજાણીયા આંખની બજાણા ગામની સવારામ બાપા ભજન કરતા હતા ને સુરતા કોઈ સુગટ સમેટે સાહેબ ગટમાં ફેટે આ જબુમાં એના ઘરે સાંભળી ગયા અને આ શબ્દ નું બાબુ મંથન કર્યું કે આ મને જ કે છે આ ભજન છે ને આપણને બધાને લાગવું પડે પણ આપણને મગજમાં ન ઉતરાતી કોઈ મહાપુરુષ શું કરે અને જેને મગજમાં ઉતરી ગયું દુનિયા બાપુ બાબુ પુગાય એવું નથી ગોપીચંદ ને ભરતરી બે સાધુ બન્યા ને પછી શમશાન માં હુતા હતા બે ઓલે ગોળ બંગાળ નું રાજ મૂકી દીધું ને આને બાણું લાખ માળવો મૂકી દીધો અને બે શમશાન માં હુતા હતા

ભક્તિના માર્ગે સડો ને પછી આખી દુનિયા બાપુ તમારું લોહી પીવાની હું મારી વાત કરું ને બાપુ મારો જેસલ કરતા ઇતિહાસ ખરાબ છે મેં બાજુ સિવાય કઈ કર્યું જ નહોતું ખટારાનો ડ્રાઈવર અને ઝગડા બધા ભાઈઓમાં નાનો હતો મારા બાપુ ને આબરૂ હારી હતી એટલે ગમે થોકાવતો હતો હવે આ ભજનના માર્ગે સડાવ્યો ને ત્યાં આ કા મારા મોઢામાં ગાલમાં આંગળા ભરાવે હવે અત્યારે ધોકા હવે ઉપાડીએ કેવું નથી જો ઉપાડીએ તો આ બગડે હવે બેમાંથી માંથી થાય એવું નથી હવે શું કરું કહે કે ભાઈ આનું ટ્યુશન તમારે રાખવું પડે આ તમને આવડે પણ તો બાજવાનું કેમ એ અમાર શીખવું પડે પણ સમય નથી મારો કહેવાનો મિનિંગ એ છે સમયની હારે હાલો મજા આવશે જગત છે ને જગત તો બાપુ તમને ક્યાંના ક્યાં ના એક ગામની માલિકો દે બાપ દીકરો બે નીકળ્યા ને ઘોડું લઈ નીકળ્યા બાપા ઘોડા ઉપર ને છોકરો હેઠો આલ્યો જાય એટલે મેં કીધું એમ ઋધી સીધી સોરે બેઠી જો એ નીકળ્યા ને તા કે ઘોડો આખો ઘોડા ઉપર ચડી ગયો ઓલા છોકરાને કે ફૂલડા જેવું છોકરું હેઠું આલ્યો જાય ગામ બહાર નીકળે ને બાપો કે બેટા તું બેહી જા હાલ હું હેઠો લ્યો બીજું ગામ આવ્યું ને એ કે જુવા આખો ઘોડા ઉપર ચડીને જાય ને ઓલા ડોવા ને હેઠો હાલાડે બે બહાર નીકળીને કે બાપા હાલો ને આપણે બે બેહી જઈએ બીજું ગામ આવ્યું ને તો આમને દયા જેવો સાંટો છે બે સોટા છે બે જણા બે ઘોડા ઉપર પછી બહાર નીકળીને કે બાપા એ કામ કરી કે હું એ કે આપણે બે હેઠા હાલ્યા જાય ખોડું ભલા હાલ્યું હવાય બીજું ગામ આવ્યું ને તકે એમને પૈસા હું કામ કરશે બે તાંટિયા તોડીને હાલ્યા જાય છે હવે આમાં તમે પોગો ચા આ દુનિયાને આ દુનિયા છે કોક ના પૈસા હું કઢાવી દેતો તો હા હું મારી વાત કરું તમારા પૈસા બીજો ન કાઢતો હોય ને મારી પાસે આવે કે બોલો પૈસા લઈ ગયો કાઢા કાઢી દ્યો કટાવી દ્યો ને અને આપણે એને કહીએ ને એટલે બાપુ કાઢી જ દેવા પડે એ વાત પાકી અને હું ઓલાને કહું મને જેટલા દેવાના કે એટલે આપણે આવા કંટ્રાલ રાખતા હવે અત્યારે મારા બુક્સ માર્યા છે બોલો મારા કોઈ નથી કઢાવી દ્યો આ દુનિયા છે રામ હાથીની અંબાડીએ ચડાવેને કઢાડે બે કોઈ ભરોસો નથી રામ એટલા જ માટે મહાપુરુષો કીધું કે ભજનના ભરોસે રેજે અંતે હિનર હોપ અમર બીજક હાથ લાગ્યો એને કાળ કેમ લોભશે ભજન છે ને ભજનનો ભરો મરી જવાનું છે વાત પાકીશ પાંચ તત્ત્વનો દેહ માણસને મળ્યો ધરતી આકાશ પવન પાણી અને પ્રકાશ પાંચ તત્વનો હું તો આ સુધીની વાત કરું કે ઈશ્વરે તમારા અને મારા દેહમાં એક દીવલ પૂરી અને દીવો કરીને દુનિયામાં તમને ને મને એક જોત રૂપે મોકલ્યા એ દિવલ ખૂટી રહ્યા પછી બાપુ કોઈ આ દીવલ પૂરવાનું નથી દીવલ ખૂટી રહ્યા પેલા કઈ કરી લેજો બસ અને વિચાર ઈ કરજો કે અત્યારે કોઈ નો દેહ દુર્ગંધ નથી મારતો એમાંથી એવું એક તત્વ નીકળી જાય ને બાપુ બે દીમાં જો દેહ દુર્ગંધ મારી જતો હોય તો આપણે જોવું તો જોઈએ ને કે આ ઉજળો અત્યારે આ ઉટકી ને મારી પાસે સાફ સુફ કોણ રાખે જોવું તો જોઈએ ને અને બાપ હોય દીકરો હોય માં હોય પત્ની હોય ભાઈ હોય ખોળિયામાંથી જીવ નીકળે પછી કોઈ નહીં કે બે દી રહેવા દો કાઢો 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 આ ઈ દુનિયા છે પૂરું થઈ જાય કઈ છે નિરામ એટલે કહું છું કે એક ઘડી આથી ઘડી આથી મેં પુનિયા ચોવીસ કલાકમાં માં કઈ કરજો ઈજ તમારી મારી ભેગું આવવાનું છે બાકી જય ભગવાન ઓલો કોરોના આવ્યો ત્યારે તમે જોવો ને કોઈ કોઈને ને અટતું અમારી વહુ છે ને અમારા છોકરા છે ને અમારા પહેલા પણ તારી વહુ છે દઈને આમ તમે જોવો તો જીસીબી થી પાણા હડશે એમ હડશે વહુ હોય તો એ ભલે ને બા એ કે વહુ હોય જવા દો આપણે જોતી મરવું નથી કોઈને કેવાનું છે મારા છે મારા છે બોલો ધરતી કબા આવ્યો બધા ખરાબ બોલતા હતા શ્રી રામ જય રામ મેં કા બોલ્યા હોત તો થાત જ નહીં એમ થતું કે આખી દુનિયા સુધરી જાય નવા ક્વાટા નથી લાગતું બધા ભૂલી ગયા આમ ધરતી હિલોળો માર્યો તને કદાચ આમ કે આમ થઈ ગયો હતો તો મારા બાપ શું કરે તમે વિચારતો કરો હજી એ જો તમને મને લાઈટ નો થાય તો ભાગ કહેવાય ને ભલા મને બાકી તો સમય સમય ની વાત છે સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન કાબે અર્જુન ને લૂટ્યો હોય ધનુષ ને હોય ભાણ અર્જુન હસ્તિનાપુર થી દ્વારકા જાતો તો ને તેથી ગાંડે બાપુ ખંભા માં જતું લૂંટાઈ ગયો શું કામ સમય વ્યો ગયો એમાં તમારો મારો બાપુ આપણો સમય છે મોજ કરી છે કાલે આપણો સમય વ્યો કોઈ કોઈ ખબર નથી કહેવાનો મારો મિત્ર